જય માતાજી મિત્રો, સ્વાગત છે આજના નવા વિડીયોમાં. ઉપરવાસમાં વરસાદ પડવાથી દાંતીવાડા ડેમમાં પાણીની આવકમાં વધારો થયો છે. તો દાંતીવાડા ડેમ ઉપર એક નજર કરીએ તો હાલમાં દાંતીવાડા ડેમમાં પાણીની આવક ચારસો ને અગિયાર ક્યુસેક જેવી પાણીની આવક છે અને દાંતીવાડા ડેમની સપાટી પાંચસો ને સુડસઠ પોઈન્ટ બોણું ફૂટે પહોંચી ગઈ છે અને દાંતીવાડા ડેમ ત્રેવીસ પોઈન્ટ પાંચ ટકા જેવો ભરાઈ ગયો છે અને દાંતીવાડા ડેમની ભયાનક સપાટી છસો ને ચાર ફૂટ છે. ઉપરવાસમાં વરસાદ પડવાથી દાંતીવાડા ડેમમાં પાણીની આવકમાં વધારો જોવા મળી રહ્યો છે અને આગામી દિવસોમાં હવામાન વિભાગની આગાહી છે, જો કદાચ દાંતીવાડા ડેમના ઉપરના ભાગમાં વધારે વરસાદ પડશે તો દાંતીવાડા ડેમમાં આનાથી પણ વધારે પાણીની આવક જોવા મળશે. ખેડૂતો મિત્રોની આશા છે કે બે હજાર ચોવીસમાં દાંતીવાડા ડેમ ભરાય અને બે હજાર ચોવીસમાં દાંતીવાડા ડેમ ભરાશે તો આજુબાજુવાળા ગામડાઓને ઘણો બધો પણ ફાયદો થશે. એટલે આજના વિડીયોમાં આટલું હતું. વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક કરી દેજો, કોમેન્ટ કરી દેજો અને ચેનલને સબસ્ક્રાઇબ પણ કરી દેજો. તો મિત્રો, જય માતાજી.